સુરતના હીરા બજારમાં મંદીના માહોલ વચ્ચે લૂંટની ઘટના. ત્રણ શખ્સોએ બે કારીગરને ચપ્પુની અણીએ ધમકાવી 80 હજારના હીરાની લૂંટ કરતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી ગુનો ઉકેલ્યો.
સુમારે 20થી 25 વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને 120 કેરેટ એટલે કે 80,000 રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન 1 સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.